નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Smt S.H.Gajera Vidyabhavan Katargam માંથી ધોરણ -૮ અને વિષય વિજ્ઞાન વિશે આજે આપણે પ્રકરણ નંબર 2 સૂક્ષ્મ જીવો વિશે અભ્યાસ કરીએ. વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં તમને પ્રશ્ન થશે કે સૂક્ષ્મ જીવો એટલે શું? આપણે અભ્યાસની શરૂઆત કરીએ એ પહેલાં સમજી લઈએ સૂક્ષ્મ જીવો વિશે. સૂક્ષ્મ અને જીવો એ જો સંધિ આપણે અલગ કરીએ તો સમજાઈ શકે કે સૂક્ષ્મ એટલે કે નાનકડા જીવો. પણ વિદ્યાર્થી મિત્રો, આ એવા જીવો છે જે આપણે નરી આંખે જોઈ શકતા નથી. નરી આંખે મતલબ આપણે અત્યારે ખુલ્લી આંખે જે અહીંયા તમે ટેબલ જુઓ છો તો અહીંયા કોઈ પણ સૂક્ષ્મ જીવો હોય અને હું મારી નરી આંખે ન જોઈ શકું તો મતલબ કે એ સૂક્ષ્મ જીવ છે, માઇક્રો ઓર્ગેનિઝમ છે. અને બાજુમાં લખ્યું છે મિત્ર અને શત્રુ. તો વિદ્યાર્થી મિત્રો, એ સૂક્ષ્મ જીવો આપણા મિત્રો પણ છે અને આપણા શત્રુ પણ છે. આપણા મિત્ર કઈ રીતે છે અને શત્રુ કઈ રીતે છે એ ધીમે ધીમે આપણે આગળના અભ્યાસમાં સમજીશું. તો ચાલો શરૂ કરીએ સૂક્ષ્મજીવો, મિત્ર અને શત્રુ. કેટલાક સજીવ એવા પણ છે જેને આપણે નરી આંખ વડે જોઈ શકતા નથી. અહીંયા આકૃતિમાં તમને દેખાય છે, ચાર પ્રકારની આકૃતિ જોઈ શકો છો. એમાં બેક્ટેરિયા, વાયરસ, પ્રજીવ, લીલ વગેરે સૂક્ષ્મ જીવો છે. હવે એ સૂક્ષ્મ જીવો આપણે પોતાની નરી આંખ વડે જોઈ શકતા નથી, મતલબ કે સૂક્ષ્મ પ્રકારના સજીવો છે જે આપણી આજુબાજુમાં રહેલા છે પણ આપણે જોઈ શકતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, એક સવાલ થાય કે એ સૂક્ષ્મ જીવો આપણને દેખાતા નથી તો આપણે જોઈશું કઈ રીતે? તો સૌથી પહેલાં જો આપણે એ સૂક્ષ્મ જીવોને જોવા છે, એ સૂક્ષ્મ જીવોનો આકાર કેવો છે, એ સૂક્ષ્મ જીવોનો પ્રકાર કયો છે, તો સૌથી પહેલાં આપણે એને બિલોરી કાચ વડે પણ જોઈ શકીએ છીએ. પણ વિદ્યાર્થી મિત્રો, એ બિલોરી કાચથી પણ ન જોઈ શકાય એના કરતાં પણ નાના સૂક્ષ્મ જીવો છે કે જેને આપણે માઇક્રોસ્કોપ અથવા તો ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપમાં જોવા પડે છે, જેનાથી એની અંતર્ગત રચના જે છે, અંદરની રચના છે, એ આપણને સરળતાથી જોઈ શકાય અને આપણે એનો ફરક સમજી શકીએ કે બેક્ટેરિયા છે, વાયરસ છે, પ્રજીવ, ફૂગ કે લીલ છે. તો અહીંયા તમને જે આકૃતિમાં દેખાય છે એ આકૃતિ જે માઇક્રોસ્કોપમાં દેખાતી હોય છે એ પ્રકારની આકૃતિ છે. સૂક્ષ્મજીવો માટે તમે નીચે પણ જોઈ શકો છો કે રાઉન્ડ કરીને નાના નાના જે આકૃતિ દર્શાવેલી છે એ સૂક્ષ્મજીવો આપણી આજુબાજુમાં જ રહેલા છે.
તમે જોઈ શકો છો કે એ સૂક્ષ્મ છે, એને મોટો વિસ્તાર કરીને આપણે જોયો તો એ મોટો વિસ્તાર જે છે એ સૂક્ષ્મ જીવ આપણને માઇક્રોસ્કોપમાં દેખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, એક નાનકડી એવી જગ્યામાં કેટલા બધા સૂક્ષ્મજીવો આવી જતા હોય છે. તો ચાલો આપણે આગળ વધીએ. અહીંયા આકૃતિમાં તમે જોઈ શકો છો, સૌથી પહેલા ઉપરની આકૃતિ તમે જુઓ તો એક ડીશમાં બ્રેડનો કટકો છે, એક ટુકડો છે. અને નીચેની આકૃતિમાં જુઓ, શું તમે જાણો છો કે આ રચના શું છે? તો ઉપરનો જે બ્રેડ છે એ ભેજવાળો અથવા તો એના ઉપર પાણીનો છંટકાવ જો કરી દેવામાં આવે અને 2-3 દિવસ પછી જો એ બ્રેડને જોવામાં આવે બિલોરી કાચ વડે, તો તમને એક સફેદ તાંતણા જેવી રચના દેખાય છે. આ ફૂગ છે વિદ્યાર્થી મિત્રો. એ ફૂગાઈ જાય છે, એ બગડી જાય છે, એ સડી જાય છે. આ રચનાના કારણે, એ ભેજના કારણે સૂક્ષ્મ જીવો એને એવું વાતાવરણ મળે છે આજુબાજુથી કે જે આ બ્રેડને બગાડી નાખે છે. બરોબર? આ સ્લાઇડ પછીની સ્લાઇડ આપણે સમજીએ કે સૂક્ષ્મજીવો કયા પ્રકારના છે, કેટલા પ્રકારના સૂક્ષ્મજીવો આપણે અભ્યાસ કરવાનો છે. તો સૌથી પહેલાં છે બેક્ટેરિયા, જેની આકૃતિ આગળ જોયેલી પણ ત્યારે એનો ફરક આપણને નહોતો માલુમ. હવે તમે જોઈ શકો છો કે આ બેક્ટેરિયા છે તો એનો આકાર કેવો છે, એ દંડાણો આકાર છે. પછી બાજુમાં છે ફૂગ, એની બાજુમાં દેખાઈ રહ્યું છે એ છે પ્રજીવ, જેને પ્રોટોઝોઆ પણ કહેવાય છે. એનો આકાર ખાસ કરીને જોજો, આકારના પ્રકારે એના નામકરણ પણ થયેલા છે. અને છેલ્લામાં જોવો છો લીલ. વિદ્યાર્થી મિત્રો, બેક્ટેરિયા, ફૂગ, પ્રજીવ, લીલ આ સૂક્ષ્મજીવો છે. તમે જૂનો અભ્યાસક્રમ વાંચશો તો એમાં વાયરસ પણ સૂક્ષ્મજીવોની કેટેગરીમાં હતો. નવા અભ્યાસક્રમ આવ્યા બાદ એ વાયરસને આ જે સૂક્ષ્મજીવોની કેટેગરીમાંથી અલગ લઈ લેવામાં આવ્યો છે. એ સૂક્ષ્મજીવોના પ્રકારમાં રાખેલો નથી, એને સમાવવામાં નથી આવ્યો. એનું કારણ શું છે એ હું તમને કહી દઉં. તો વાયરસ જે છે એ યજમાનના શરીરમાં, યજમાન એટલે કે ધારો કે વાયરસ મારા શરીરમાં જાય છે તો મારું શરીર એમના માટે યજમાન છે અને એ મારો મહેમાન છે, સમજ્યા? હવે વાયરસનું કાર્ય શું છે? એને એ પ્રકારનું જ્યારે વાતાવરણ મળે છે, એટમોસ્ફિયર મળે છે, તો એ વાયરસ એકમાંથી બે, બેમાંથી ચાર, ચારના આઠ, એ પ્રમાણે ડબલ રીતે વિભાજન થાય છે. એ સૂક્ષ્મજીવનું વિભાજન થતું હોવાથી એ સૂક્ષ્મજીવોની કેટેગરીમાંથી નીકળી ગયો છે. પણ એના વિશે આપણે અભ્યાસ કરીશું. બેક્ટેરિયા, ફૂગ, પ્રજીવ અને લીલ એ સૂક્ષ્મજીવો તો છે જ, વાયરસ પણ એક સૂક્ષ્મજીવ છે, પણ એ પ્રકારોની યાદીમાં સમાવેશ કરેલો નથી. આગળ વધીએ.
અહીંયા તમે આકૃતિમાં જોઈ શકો છો કુંતલાકાર. હમણાં મેં તમને સમજાવ્યું એ પ્રમાણે કે એના આકાર પણ ખૂબ મહત્વ ધરાવે છે. કુંતલાકાર સૂક્ષ્મજીવ છે, ક્લેમિડોમોનાસ છે. અમીબા, અમીબા વિશે વિદ્યાર્થી મિત્રો તમે ધોરણ 7માં પણ એની ખોરાક લેવાની પદ્ધતિ વિશે સમજી ચૂક્યા છો. એ એક કોષી સજીવ છે. પેનિસિલિયમ છે. દંડાણુ આકાર સ્પાયરોગાયરા, પેરામિશિયમ. પેરામિશિયમનો આકાર વિદ્યાર્થી મિત્રો ચપ્પલના જે તળિયા હોય છે એના જેવો આકાર હોય છે અને એની ઉપર જે અમીબા દેખાય છે એનો આકાર અનિયમિત હોય છે. એ ખોરાક તરફ આગળ વધે છે અને પોતાનો આકાર એ જે ખોરાક બાજુ પોતાના ખોટા પગો બહાર કાઢીને આકારને બદલી નાખે છે. પછી છે એસ્પરજિલસ. આ બધા સૂક્ષ્મજીવો અને એના આકારો તમે આકૃતિમાં જોઈ શકો છો. સૂક્ષ્મજીવો અને આપણે એ બંને વચ્ચે શું સંબંધ છે? તેમાંથી કેટલાક આપણા માટે લાભદાયી છે, કેટલાક હાનિકારક છે અને રોગકારક છે. કઈ રીતે એ રોગકારક છે અથવા તો કઈ રીતે આપણી માટે લાભદાયક છે સમજીએ. આકૃતિમાંથી તમને ખાસ સમજાશે. પહેલી આકૃતિ જોઈશો તો એમાં લખ્યું છે રાઇઝોબિયમ બેક્ટેરિયા, જે સૂક્ષ્મજીવ છે. હવે આપણા માટે ફાયદાકારક છે. આપણા માટે કઈ રીતે ફાયદાકારક છે? તો સૌથી પહેલાં રાઇઝોબિયમ બેક્ટેરિયા છે નાઇટ્રોજનના સ્થાપન માટે. નાઇટ્રોજનનું સ્થાપન એ વનસ્પતિના મૂળમાં રહેલી મૂળ ગંડિકામાં રાઇઝોબિયમ બેક્ટેરિયા નાઇટ્રોજનને એવા સ્વરૂપમાં રૂપાંતર કરી દે છે કે એ નાઇટ્રોજનનું શોષણ કરી શકે, તો જ એ વનસ્પતિ શોષણ કરી શકશે. ડાયરેક્ટ જેમ આપણે ઓક્સિજન નાક વાટે લઈએ છીએ એ રીતે નાઇટ્રોજન મૂળ દ્વારા ન લઈ શકાય અને એ કાર્ય રાઇઝોબિયમ બેક્ટેરિયા કરે છે. પછી છે પેનિસિલિયમ ફૂગ, એ જ એન્ટીબાયોટિક છે. એન્ટીબાયોટિક એટલે એક પ્રકારની દવા છે. પછી છે ઈસ્ટ, એ પણ એક સૂક્ષ્મજીવ છે, એ પણ ફાયદાકારક છે અને આથવણની પ્રક્રિયા માટે ખૂબ કામની છે. હવે અહીંયા એક પ્રશ્ન થાય વિદ્યાર્થી મિત્રો કે આથવણ પ્રક્રિયા એટલે શું? તો સમજીએ. એની પહેલા રોગકારક કઈ રીતે છે એ પણ સમજી લઈએ. કેટલાક સૂક્ષ્મજીવો આપણા માટે લાભદાયી છે, જેમ આગળ જોયું. લાભદાયી સાથે સાથે કેટલાક હાનિકારક પણ છે અને રોગકારક પણ છે. રાઇઝોબિયમ બેક્ટેરિયા જે છે એ જો માનવ શરીરમાં જાય છે તો મેલેરિયાનું કારણ બને છે. મેલેરિયા રોગ થઈ શકે છે. વનસ્પતિ માટે ફાયદાકારક છે, મનુષ્ય જીવ માટે એક રોગનું કારણ બને છે. તો વિદ્યાર્થી મિત્રો, પાઠનું જે શીર્ષક હતું ફરીથી યાદ કરો કે સૂક્ષ્મજીવો એ આપણા મિત્રો છે, શત્રુ પણ છે. વિબ્રિયો કોલેરી નામના બેક્ટેરિયા જે કોલેરા નામનો રોગ થવા માટેનું કારણ છે, વિબ્રિયો કોલેરી બેક્ટેરિયા છે.
જેમ ટાઇફોઇડ નામનો રોગ છે એ પણ બેક્ટેરિયાથી થાય છે. માઇકોબેક્ટેરિયમ નામના જે બેક્ટેરિયા છે એ ટાઇફોઇડ થવા, ટાઇફી બેક્ટેરિયા જેને કહી શકાય, એ પણ ટાઇફોઇડ રોગ ફેલાવે છે, જે બેક્ટેરિયા જ છે. ઈસ્ટ, શરદી, આપણે શરદી જે થાય છે એ વાયરસથી પણ થઈ શકે છે. ઈસ્ટ પણ એ શરદીનું કારણ હોઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, તેનો ઉપયોગ દહીં, બ્રેડ તેમજ કેક બનાવવા માટે પણ કરવામાં આવે છે. મતલબ આ એનો ઉપયોગ છે. અહીંયા દહીં, દૂધમાંથી જે દહીં બને છે, બ્રેડ બનાવવા માટે, કેક બનાવવા માટે આ સૂક્ષ્મ જીવો ખૂબ મહત્વનો રોલ અદા કરે છે. આગળ વધીએ. શર્કરા, બીજું નામ ગ્લુકોઝ અથવા તો ખાંડ, C6H12O6 જેનું રાસાયણિક સૂત્ર છે, જેનું આલ્કોહોલમાં રૂપાંતર થવાની જે પ્રક્રિયા છે એને આથવણ કહેવાય. હમણાં જ આપણે જોયું કે આથવણ પ્રક્રિયા માટે જો તમે અહીંયા આકૃતિમાં અત્યારે માત્ર એક રચના જોઈ રહ્યા છો. આજે શર્કરા, જેને ગ્લુકોઝ પણ કહેવાય છે, જેને ખાંડ પણ કહો છો, શુગર કહો છો, એનું રાસાયણિક સ્વરૂપ છે. વિદ્યાર્થી મિત્રો, અત્યારે આ આકૃતિ માત્ર તમે ધ્યાનમાં રાખો, કારણ કે આગળના ધોરણોમાં એ તમને ઘણી કામ લાગશે. એનું સ્વરૂપ કઈ રીતનું છે એ અત્યારે તમે ખાલી નોંધી રાખો. ઈસ્ટનો પાવડર તમને બેકરીમાંથી સરળતાથી મળી શકે છે. એ ઈસ્ટમાંથી CO2 અને આલ્કોહોલ આથવણની પ્રક્રિયા દ્વારા જ અલગ થાય છે. હવે આ પ્રશ્ન થાય કે કોઈક વ્યક્તિ કે જેને આથવણની પ્રક્રિયા વિશે પહેલાં ક્યારે ખબર પડી હશે? તો વિદ્યાર્થી મિત્રો, એનો પણ જવાબ છે. અહીંયા જે ફોટામાં દેખાઈ રહ્યા છે એ વૈજ્ઞાનિક લુઈ પાશ્ચર આથવણની શોધ 1857માં કરી દીધી હતી. અને તમને એક એ હકીકત પણ જણાવી દઉં કે આ એ જ વૈજ્ઞાનિક છે જેમણે હડકવાની રસીની શોધ પણ કરેલી હતી. લુઈ પાશ્ચર આથવણની શોધ પણ કરી છે અને હડકવાની રસીની શોધ પણ કરી છે. અહીંયા એક કોષ્ટક જોઈ રહ્યા છો વિદ્યાર્થી મિત્રો, જેમાં ચાર કેટેગરી છે. માનવ રોગ પહેલી કોલમમાં દેખાઈ રહ્યો છે, રોગકારક સૂક્ષ્મજીવો, ફેલાવાની રીત, એના બચવાના સામાન્ય ઉપાયો. તો ખાસ કરીને કે માનવ રોગ જે છે એ કયા સૂક્ષ્મ જીવથી થાય છે અને એની રીત કઈ છે, એ હવા દ્વારા, કોઈ ફિઝિકલ કોન્ટેક્ટ દ્વારા, પાણી દ્વારા, મચ્છર દ્વારા કઈ રીતે ફેલાય છે એ પણ આપણે સમજવું જોઈએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા અમુક રોગ એવા છે જેને તમારે યાદ પણ રાખવાના છે, ધોરણ 8માં પરીક્ષામાં પૂછાય છે. જેમ કે પહેલો રોગ છે વિદ્યાર્થી મિત્રો ટ્યુબરક્યુલોસિસ, જેને આપણે ટૂંકમાં ટીબી કહીએ છીએ અથવા તો ક્ષય કહીએ છીએ, જે બેક્ટેરિયાથી થાય છે. ઓરી, અછબડા, પોલિયો, જે ત્રણેય વાયરસથી થતા રોગો છે અને હવાથી ફેલાય છે.
આ રોગથી બચવા માટે એના સામાન્ય ઉપાયો જે આપણે નોર્મલ કેર કરી શકીએ. શું કેર કરવાની હોય છે? તો જે પણ પેશન્ટ છે જેને આ રોગ થયા છે, ઓરી, અછબડા, પોલિયો, ભારતમાંથી લગભગ નાબૂદ થઈ ગયો છે પોલિયો. દર્દીને સંપૂર્ણ રીતે અન્ય વ્યક્તિઓથી અલગ રાખો. દર્દીની વ્યક્તિગત વસ્તુઓ અન્યથી અલગ રાખો. યોગ્ય ઉંમરે રસી મુકાવો. બરાબર, આ સામાન્ય ઉપાયો છે. કોલેરા અને ટાઇફોઇડ જે બેક્ટેરિયાથી થાય છે અને પાણીથી, નોર્મલી બેક્ટેરિયા એ પાણીથી ફેલાતા હોય છે. કોલેરા અને ટાઇફોઇડ, કોલેરા એ કોલેરી બેક્ટેરિયાથી થાય છે, ટાઇફોઇડ એ ટાઇફી બેક્ટેરિયાથી થાય છે. વિદ્યાર્થી મિત્રો, એ રોગકારક સૂક્ષ્મ જીવનું અહીંયા નામ નથી, પણ તમે યાદ રાખી શકો છો, આગળના ધોરણોમાં એ નામ પણ આવશે. તમારે સામાન્ય ઉપાયો શું છે બચવા માટેના? તો કે વ્યક્તિગત હાઇજીન કેર રાખવાની છે, સ્વચ્છતા રાખવાની છે, સારી ટેવો કેળવો, યોગ્ય રીતે રાંધવામાં આવેલો ખોરાક હોય એને જ ખાઓ, ઉકાળેલું પાણી, અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે તો ખાસ કરીને ઉકાળેલું પાણી પીવાની આદત રાખો, રસી સમયસર મુકાવવી જોઈએ. હિપેટાઇટિસ એ વાયરસથી થાય છે. હિપેટાઇટિસ એ અને હિપેટાઇટિસ બી એમ વાયરસથી થતા બે અલગ અલગ રોગો છે જે પણ પાણી દ્વારા ફેલાય છે. ઉપર કહ્યા મુજબ કે ઉકાળેલું પાણી અને સમયસર રસી મુકાવી દો. મેલેરિયા એ પ્રજીવ દ્વારા થાય છે અને એ ફેલાવો મચ્છર દ્વારા થાય છે. તમે સુરતમાં અથવા અલગ અલગ હોર્ડિંગ્સમાં જોયા હશે કે મચ્છર દ્વારા જ્યારે રોગો ફેલાય છે ત્યારે બહુ મોટા હોર્ડિંગ્સમાં દર્શાવવામાં આવે છે કે આ જે મચ્છરથી ફેલાતા રોગો છે એમાં ખાસ કરીને મેલેરિયા, તો મચ્છરદાનીનો ઉપયોગ કરો. ચોમાસામાં મચ્છરનો ફેલાવો વધારે થાય છે. મચ્છરને ભગાડી શકાય એવા રસાયણો વાપરો. જંતુનાશક પેસ્ટિસાઇડ્સનો છંટકાવ કરો. ઘરની આજુબાજુ જ્યાં પાણી ભરાઈ જાય છે ત્યાં જંતુનાશકનો છંટકાવ કરવો જોઈએ. આજુબાજુ જ્યાં પાણી ભરાતું હોય એ દૂર કરો, જેનાથી મચ્છરનો ફેલાવો અટકશે. મચ્છરનો ફેલાવો અટકશે તો આ મેલેરિયા નામની જે બીમારી છે એનાથી બચી શકશો. વિદ્યાર્થી મિત્રો, તમે જે અત્યારે સમજ્યા છો એને ફરીથી એક વખત રિવાઇઝ કરો. જે સૂક્ષ્મ જીવો છે એનાથી કયા રોગ થાય છે, એ આપણા માટે કેવી રીતે ફાયદાકારક છે, કેવી રીતે નુકસાનકારક છે, એનું રિવિઝન કરજો. ધન્યવાદ, આભાર, thank you.